નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ગણેશ ચતુર્થીના પાવન અવસર પર રાજપીપળાના માધવબાગમાં માધવબાગ યુવક મંડળ દ્વારા પક્ષી બચાવો અને ચાઇના દોરીનો બહિષ્કાર કરવો એવો સંદેશો આપતી અનોખી થીમ સાથે ગણેશજીની મૂર્તિની સ્થાપિત કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ભક્તિમય માહોલ વચ્ચે ગણપતિ બાપાની આરતીથી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા. આરતી બાદ સૌને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે યુવક મંડળ દ્વારા કરાયેલા ઉત્તરાયણ થીમમાં ગણેશજીની મૂર્તિ સાથે પતંગોત્સવના દ્રશ્યો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નાના મોટા પાત્રો પતંગ ચગાવતા અને આનંદ માણતા દેખાડવામાં આવ્યા હતા.
જય શ્રી ગણેશ. હું ગૌતમ માછી, માધવબાગ સોસાયટી દ્વારા અમે ઉત્તરાયણની થીમ ગણપતિને યોજી છે. તેમાં અમારો સંદેશો એક જ છે, ચાઇના દોરીનો બહિષ્કાર. ચાઇના દોરીનો બહિષ્કાર એના માટે કરવામાં આવે છે જેથી પશુ પક્ષીના નુકસાન ના થાય, પશુ પક્ષીના વાગી જાય, જેથી રસ્તામાં જતા વાહન વ્યવહારને એક્સિડન્ટ વગેરે કંઈ થાય ના, એના દ્વારા અમે ચાઇના દોરીનો બહિષ્કાર કરવામાં આવેલ છે. જય શ્રી ગણેશ.
પરંતુ આ થીમ માત્ર આકર્ષણ પૂરતી ન હતી, તેના માધ્યમે સમાજને મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો. યુવક મંડળે ખાસ કરીને પક્ષીઓને બચાવવો અને ચાઇના દોરીનો ઉપયોગ ન કરવો, ચાઇના દોરીના ઉપયોગનો કડક વિરોધ કર્યો હતો. ચાઇના દોરીના કારણે અનેક નિર્દોષ પક્ષીઓ ઈજા થતી હોય છે, તેમજ રસ્તા પરથી આવતા જતા લોકોના ગળામાં આવવાથી જાનહાની જેવા ગંભીર બનાવો સર્જાતા રહે છે. આવી દુર્ઘટનાઓ અટકાવવા ચાઇના દોરીનો બહિષ્કાર કરવાની અપીલ કરવામાં આવી હતી.
શ્રી ગણેશ. આજે અમે માધવબાગ ગ્રુપ દ્વારા અમે ગણપતિ દાદાની એવી થીમ મૂકવા જઈ રહ્યા છે, જેમાં મૂકી છે કે જેમાં પક્ષીઓને બચાવતા અને ચાઇના દોરીનો વિરોધ કરતા અમે ગણપતિ મૂક્યા છે અને માનવોને નુકસાન કરે છે, જે ચાઇના દોરી દ્વારા પક્ષીઓને નુકસાન કરે છે. જે ઉત્તરાયણ ઉત્તરાયણ આવે છે ત્યારે લોકો દોરી પતંગ ચકાય, તેમાંથી ચાઇના દોરી ચાઇના દોરીથી પક્ષીઓને, સ્કૂલો જતા બાળકોને ને બધાને ગળા કપાય છે, પક્ષીઓના પંખો પંખો કપાઈ જાય છે. એના દ્વારા અમે અમે આ થીમ દ્વારા લોકોને જાગૃત કરવા જઈ રહ્યા છે કે ચાઇના દોરીનો વિરોધ કરે અને સ્વદેશી દોરી વાપરે છે, જેથી પક્ષીઓને અને માનવ જીવનોને નુકસાન ના થાય. એથી અમારી આ માધવબાગ ગ્રુપ દ્વારા અમારી આ થીમ બિહારવામાં આવેલી છે. જય શ્રી ગણેશ.
ગણેશજીની મૂર્તિ આગળ વિવિધ બેનરો, સંદેશો, પ્રતીકો મૂકીને લોકોને જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. પક્ષી બચાવો, ચાઇના દોરી છોડાવો જેવા સૂત્રો દ્વારા જનતાને ઉત્તરાયણ આનંદમય અને સુરક્ષિત રીતે ઉજવવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ આયોજનમાં માધવબાગ યુવક મંડળના સભ્યો અને સ્થાનિક રહેવાસીઓ તથા શ્રદ્ધાળુઓએ ઉમંગભેર ભાગ લીધો હતો. સૌના સહયોગથી ગણપતિ બાપાની આરાધના સાથે જ એક સામાજિક સંદેશાવાળી અનોખી થીમ ઊભી કરવામાં આવી.
પ્રકારની પતંગ ચગાવી, ચીકી દોરી, પતંગના સ્ટોલ છે. પછી વધારે વિશેષ એ છે કે પક્ષી પક્ષીને જે ઇન્જરી થાય છે, પક્ષી બચાવો અભિયાન, જેમ કે ચાઇનીઝ દોરીનો વપરાશ કરો છો, વધારે કાચવાળી દોરીનો ઉપયોગ કરવો, આ બધાનો વિરોધ કરતા ગણપતિ દર્શાવેલા છે. જેમ કે ઉત્તરાયણના ટાઈમ પર આપણે વધારે પડતું ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવાથી ઘણા એવા મૂંગા પક્ષીઓ જે ખૂબ ખૂબ એવી રીતે ઘાયલ થાય છે કે જે બચી બી નથી શકતા. જેમ કે કબૂતર છે, પછી ઘણા એવા પક્ષીઓ જે એમના સવારનો ટાઈમ હોય છે કે જે સવારે વહેલા એમના ચણ ને એવું કરવા માટે આગળ નીકળતા હોય છે, ત્યારે આપણે વહેલા પતંગ ચગાવતા હોય છે અને તેથી ઇન્જર્ડ થઈને એ લોકો ઘાયલ થઈને મૃત્યુ પામે છે. તો જેમ કે માધવબાગ યુવક મંડળ દ્વારા તહેવારની ખૂબ સરસ રીતે ઉજવણી કરતા ગણપતિ દર્શાવવામાં આવ્યા છે, પરંતુ એની એક થીમ એ લોકોએ દર્શાવી છે કે પક્ષી બચાવો અભિયાન. જેમ કે સરકારની ગાઈડલાઈન છે કે કરુણા અભિયાન છે, સરકાર એની પર ખૂબ ધ્યાન આપે છે, કરુણા અભિયાન જેવા પ્રોજેક્ટો બહાર પાડે છે અને પક્ષીઓને બચાવવા માટે ખૂબ અગત્યના પગલાઓ લે છે. અને આપણે બીજું કે માધવબાગ યુવક મંડળના સભ્યો દ્વારા આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આમંત્રિત કરવામાં આવ્યા છે, તે બદલ બી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છે. Thank you.
Anand Maharaj કી.
આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.